સોનલે મઢેલી એની અઢી ફૂટની કાયા.
સોનલે મઢેલી એની અઢી ફૂટની કાયા.
હારે એની આંખોમાં વટને કુમારી, મોરારી આવ્યા માગવા.
અરે એની આંખોમાં વટને કુમારી, મોરારી આવ્યા માગવા.
કમર કસીને એણે વાળી છે લંગોટી.
કમર કસીને એણે વાળી છે લંગોટી.
હારે એને ખંભે નાનકડી છે જોડી, મોરારી આવ્યા માગવા.
અરે એને ખંભે નાનકડી છે જોડી, મોરારી આવ્યા માગવા.
કેશ લટકે ને ચોટલી રે લટકે.
કેશ લટકે ને ચોટલી રે લટકે.
હારે એની આંખોમાં દેખાય દુનિયા સારી, મોરારી આવ્યા માગવા.
અરે એની આંખોમાં દેખાય દુનિયા સારી, મોરારી આવ્યા માગવા.
લલાટે લગાડી એણે ઉજળી ભભૂતિ.
લલાટે લગાડી એણે ઉજળી ભભૂતિ.
હારે એને અંગે જનોય ત્રણ ધારે, મોરારી આવ્યા માગવા.
અરે એને અંગે જનોય ત્રણ ધારે, મોરારી આવ્યા માગવા.
હાથમાં છે કમંડળ ને વાંસની છે લાકડી.
હાથમાં છે કમંડળ ને વાંસની છે લાકડી.
હારે 14 બ્રહ્માંડના નાથ બન્યા ભિખારી, મોરારી આવ્યા માગવા.
અરે 14 બ્રહ્માંડના નાથ બન્યા ભિખારી, મોરારી આવ્યા માગવા.
આવો રે બટુકજી, અવસર દીપાવો.
આવો રે બટુકજી, અવસર દીપાવો.
અરે તમે માગેલ મરજી તમારી, મોરારી આવ્યા માગવા.
અરે તમે માગેલ મરજી તમારી, મોરારી આવ્યા માગવા.
સાડા ત્રણ ડગલા પૃથ્વી મારે જોઈએ.
સાડા ત્રણ ડગલા પૃથ્વી મારે જોઈએ.
અરે ભલે વિચારીને કરજો દાતારી, મોરારી આવ્યા માગવા.
અરે ભલે વિચારીને કરજો દાતારી, મોરારી આવ્યા માગવા.
ભૂદેવે જાણ્યું ને અદિતિએ જાણ્યું.
ભૂદેવે જાણ્યું ને અદિતિએ જાણ્યું.
હારે એના ગુરુએ વાત બધે જાણે, મોરારી આવ્યા માગવા.
અરે એના ગુરુજીએ વાત બધે જાણે, મોરારી આવ્યા માગવા.
આકાશ પાતાળ પૃથ્વી ત્રણ ડગલે માપ્યો.
આકાશ પાતાળ પૃથ્વી ત્રણ ડગલે માપ્યું.
હારે ભલે અડધો ડગલો રહ્યો બાકી, મોરારી આવ્યા માગવા.
અરે ભલે અડધો ડગલો રહ્યો બાકી.
મોરારી આવ્યા માગવા.
વિઠ્ઠલ વિવેક કરી વાણી બોલ્યા.
વિઠ્ઠલ વિવેક કરી વાણી બોલ્યા.
અરે બલી ક્યાં ગઈ દાતારી તમારે, મોરારી આવ્યા માગવા.
અરે બલી ક્યાં ગઈ દાતારી તમારી, મોરારી આવ્યા માગવા.
પ્રભુજીને ઓળખીને શીશ નમાવ્યા.
પ્રભુજીને ઓળખીને શીશ નમાવ્યા.
અરે પ્રભુ મૂકો ને માથે અમારે, મોરારી આવ્યા માગવા.
અરે પ્રભુ મૂકો ને માથે અમારે, મોરારી આવ્યા માગવા.
શરણ લંબાવીને શીશ ઉપર મૂક્યો.
શરણ લંબાવીને શીશ ઉપર મૂક્યો.
અરે બલીને પાતાળમાં દીધો છે થાપી, મોરારી આવ્યા માગવા.
અરે બલીને પાતાળમાં દીધો છે થાપી, મોરારી આવ્યા માગવા.
ધન્ય ધન્ય ભક્તિ તારી રે બલિરાય.
ધન્ય ધન્ય ભક્તિ તારી રે બલિરાય.
અરે તમારે જેરે જોઈ તે માગી લો ને, મોરારી આવ્યા માગવા.
અરે તમારે જેરે જોઈ તે માગી લો ને, મોરારી આવ્યા માગવા.
બીજું તો કાંઈ પ્રભુ મારે નવ જોઈએ.
બીજું તો કાંઈ પ્રભુ મારે ન જોઈએ.
અરે મારે જોઈએ રખવાળા તમારા, મોરારી આવ્યા માગવા.
અરે મારે જોઈએ રખવાળા તમારા, મોરારી આવ્યા માગવા.
પ્રભુજી બંધાણા ને લક્ષ્મીજી મુંજાણા.
પ્રભુજી બંધાણા ને લક્ષ્મીજી મુંજાણા.
અરે રક્ષા બાંધી છોડાવી લીધા સ્વામી, મોરારી આવ્યા માગવા.
અરે રક્ષા બાંધી છોડાવી લીધા સ્વામી, મોરારી આવ્યા માગવા.
બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણ દેવના વારા.
બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણ દેવના વારા.
અરે એને ચાર ચાર માસના રખવાળા, મોરારી આવ્યા માગવા.
અરે એને ચાર ચાર માસના રખવાળા, મોરારી આવ્યા માગવા.
અરે બલીને આંગણે આવ્યા છે બ્રહ્મચારી, મોરારી આવ્યા માગવા.
અરે બલીને આંગણે આવ્યા છે બ્રહ્મચારી, મોરારી આવ્યા માગવા.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. થાપના.